આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે કે તુવેરની ખેતી પદ્ધતિ, કઈ તુવેરનું વાવેતર કરવું જોઈએ જેથી કરીને સૌથી વધારે ઉત્પાદન મેળવી શકીએ અને સારું એવું ઓછા સમયમાં વધુ ઉત્પાદન, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન. તો એના માટે અમારા સાથે જોડાયેલા રહેજો, વિડીયોને પૂરો નિહાળશો તો તમને ખબર પડશે કઈ તુવેરની વેરાયટી સારી છે. કાપી કાપી કાપીને જોવાથી ક્યારેય જ્ઞાન મળતું નથી ને એટલો સમય ન હોય તો આપણે. નમસ્કાર khedut મિત્રો, હું છું મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું અને આજે ચર્ચા કરવાની છે તુવેરની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ. મારા ઘણા બધા દર્શક મિત્રોની અપેક્ષા અને આગ્રહ હતો કે સાહેબ તુવેરની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ અને તુવેરની ખેતી પદ્ધતિ ઉપર વીડિયો ઉપર થોડો પ્રકાશ પાડો. તો આપણે આજનો વિષય તુવેરની ખેતી પદ્ધતિ. તો મારી આ ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમામ દર્શક મિત્રોએ મારી ઉપર ભરોસો મૂકી અને આપણા ચેનલ 50,000 કરતાં વધારે લોકોએ સબસ્ક્રાઈબ કરી છે, એટલે તમામ સબસ્ક્રાઈબરોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે તુવેરની ખેતી પદ્ધતિ. તો એમાં સૌથી પહેલાં મહત્ત્વનું કે કઈ તુવેરની જાતનું વાવેતર કરવું, કારણ કે જુલાઈ મહિનાના અંતથી લઈ અને ઓગસ્ટ મહિનામાં ખેડૂતો મોટા ભાગે તુવેરનું વાવેતર કરતા હોય તો કઈ તુવેરનું વાવેતર કરવું એ આપણા માટે ખૂબ અગત્યનું છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ તો તુવેરની ઘણી બધી વેરાયટી, એમાં વહેલી પાકતી વેરાયટી અને મોડી પાકતી વેરાયટી એમ બે પ્રકારની વેરાયટી આવે છે. એટલે જે લોકો અત્યારે આંતરપાક તરીકે કરે છે અને પાછળથી એને ઘઉંનું વાવેતર કરવાનું હોય, ઘણા બધાને ઉનાળુ પાકનું વહેલું વાવેતર કરી દેવાનું હોય, તો એવા ખેડૂત મિત્રો છે એ વહેલી પાકતી તુવેરની જાતનું વાવેતર કરતા હોય. ઘણા લોકોને એવું છે કે તુવેરનો પાક લઈ લીધા પછી આપણે કશું કરવાનું નથી, તો એવા ખેડૂત મિત્રો મોટા ભાગે મોડી પાકતી તુવેરની જાતોની પસંદગી કરતા હોય છે. તો આપણે સૌથી પહેલાં ગુજરાત રાજ્યની કે જે તુવેરની જાતો આવે છે એમાં વહેલી પાકતી જાતોની અંદર જોઈએ તો ગુજરાત તુવેર 1, આ છે 125થી 130 દિવસની અંદર, એટલે કે 4 મહિનાનો પાક છે. 4થી 4.5 મહિનાની અંદર આ તુવેર છે એ પાકી જતી હોય, વહેલી પાકતી જાત છે. સફેદ અને મોટા દાણા, આના દાણા છે એ સફેદ કલરના અને મોટા દાણા હોય છે, પણ આની અંદર શીંગો છે એ સૂટી સૂટી બેસે છે, ક્યારેય ઝુમખાની અંદર બેસતી નથી. અને શાકભાજી માટે મોટા ભાગે ખેડૂત મિત્રો છે એ પ્રિફરન્સ કરતા હોય. એટલે ગુજરાતની અંદર જોઈએ તો મધ્ય ગુજરાતમાં તુવેરનું છે ચલણ થોડુંક વધારે છે. એ સિવાયની પછીની કોઈ વેરાયટી જોઈએ તો મિત્રો ગુજરાત તુવેર 100 નંબરની જે જાત છે એ 140થી 150 દિવસે એટલે કે 5 મહિને પાકતી જાત છે. આના પણ સફેદ અને મોટા કદના દાણા છે. આની અંદર સિંગ છે એ તમે અહીંયા જોયું એ મુજબ ઝુમખામાં બેસે છે, ઝુમખાની અંદર સિંગ આવે છે. અને એ સિવાય શાકભાજી અને દાણા એટલે કે તુવેરના દાણા એટલે દાળ બનાવવા માટે, એ માટે ઉપયોગી છે. એટલે તુવેરનું જે લોકો કાંઈ નહીં તો શેઢા પાળે વાવેતર કરીને પોતાની દાળ થાય એટલું તો કરવાનું છે, આપણે એ ભૂલવાનું નથી. બીજી એ સિવાયની જાત હોય તો તુવેર 101, ગુજરાત તુવેર 101, આ પણ મિત્રો 4.5 મહિનાથી લઈને 5 મહિનાનો પાક છે. એટલે જે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરતા હોય ને કપાસમાં ખાલા પડ્યા હોય તો ત્યાં પણ તુવેરના છોડવાનું વાવેતર આપણે કરી શકાય, કારણ કે ઘરની દાળ ખાશો તો ખુશ રહેશો, બહારથી લાવી લાવીને ખાશો તો કેવી આવે ને ક્યાંથી આવી આપણને ખબર નથી. એટલે કપાસનું જેટલા લોકોને વાવેતર છે એ શેઢા પાળે તુવેરનું વાવેતર કરી દે તો, અને તમે બધા કરો છો એટલે બહુ આપણે ઝાઝું કહેવાની જરૂર નથી. આ પણ 4.5 મહિનાથી 5 મહિનાની અંદર પાકતો પાક છે. આની અંદર એકલ દોકલ બેહે, કેવી એકલ દોકલ, એટલે આમાં ભેગું થાય નહીં આપણું, આ તમારે ધ્યાન રાખવાનું છે. એ સિવાયની છેલ્લી જાત આની અંદર આપણે જાહેરાત મતલબ વાત કરીએ છીએ એ મુજબ કે પાકતી વહેલી પાકતી જાતની અંદર ગુજરાત તુવેર 105, આ પણ હમણાંની નવી વેરાયટી 135થી લઈ અને 145 એટલે 5 મહિના સુધીની અંદર તૈયાર થતી જાત છે. 32 નંબરની હારવાર પાકી જાય ભાઈ, એટલે બહુ લાંબુ આમાં હોતું નથી. 32 નંબર વાવીએ તો આ હારવાર વાવીએ તો કાંઈ ઘઉં લઈ શકાય, વહે પાછો ઉનાળો પાકે લઈ શકાય. તુરને 32 નંબર 4 પાક લઈ શકો જો આ હરખું વાવેતર કરો તો. આ મધ્યમ ઘેરાવો ધરાવતી, એટલો બધું મોટી થતી નથી. ઉપરાંત આની ઉત્પાદન શક્તિ પણ સારી છે. એટલે આ જાત છે અત્યારે માર્કેટની અંદર આપણે જોવો તો જોઈ વિચારીને લેવાની છે. એ સિવાય વંધત્વનો રોગ જે આવે છે એની સામે આ જાત છે એ પ્રતિકારક જાત છે. એટલે કે ઘણીવાર એવું બને ફૂલડા આવે એ ફૂલડા બધા ખરી જાય, પાછા ફૂલડા આવે પાછા ફૂલ બધા ખરી જાય, એટલે તુવેરમાં હિંગ બેહતી નથી. આવા તમારા બધાના પ્રશ્નો આવશે, તેને કહેવાય વંધત્વનો રોગ. તો એની કરતાં આ જાતનું વાવેતર આપણે કરીએ 105નું, એટલે એમાં રોગ આવતો નથી. હવે જ્યારે તમે લેવા જાઓ ત્યારે આવી બધી ન મળતી હોય, કારણ કે આ યુનિવર્સિટીની જાતો છે. તમારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી અથવા તો વડોદરા ખાતે જે પલ્સીસ સંશોધન કેન્દ્ર, કઠોળ સંશોધન કેન્દ્ર આવેલું છે ત્યાંથી, અથવા તો દાંતીવાડા ખાતેથી તમારે આ તુવેરું, અથવા નવસારીની અંદર કઠોળ સંશોધન કેન્દ્ર છે ત્યાંના કોન્ટેક કરી, મારી પાસે શક્ય હશે તો કોન્ટેક નંબર હું જે જે વિભાગના છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખવાનું છું, એટલે ત્યાંથી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈ અને કોન્ટેક નંબર શોધી અને એ લોકોને પૂછી લેજો કે આ તુવેર અત્યારે હોય તો અમારે લેવાની થાય છે.
આવી રીતના એટલી તુવેરની જાતો છે કે જે વહેલી પાકતી જાતો છે. હવે ઘણી એવી જાતો છે કે જે પ્રાઇવેટ કંપનીની આવતી છે, એનો આપણને કોઈ અનુભવ નથી. તમને અનુભવ કેવો છે? આગલી વખતે આપણા પાડોશી વાવી હોય, આપણે વાવી હોય, તો એના અનુભવના આધારે પ્રાઇવેટ કંપની પણ ખૂબ સારી તુવેરો બનાવે છે, તો એનું વાવેતર કરવું જોઈએ. પણ એ અનુભવ તમારે ખુદનો નક્કી કરવાનો છે. મિત્રો, મને ખ્યાલ છે ત્યાં સુધી તુવેરની અંદર મોટા ભાગના ખેડૂતો BDN2ની વાવેતર સતત ને સતત વર્ષો વર્ષથી કરતા આવે છે, વૈશાલીનું વાવેતર વર્ષો વર્ષથી કરતા આવે છે. તો આ બધી વેરાયટીની અંદર રોગ અને જીવાતનું પ્રમાણ સૌથી વધારે, આપણે અહીંયા લખ્યું ને વંધત્વનો રોગ અથવા તો એની અંદર જીવાતું જે દાણા હેડવીને સિંગની અંદર દાણા શ્રી હળી જતા હોય, એટલે આવી બધી પ્રોબ્લેમ ઊભા થાય. એના કરતાં તમે આ બધી નવી લેટેસ્ટ અને સુધારેલી જાતોનું વાવેતર કરવાનું છે. નહીં તો ઘણાના મગજની અંદર બધી 2 નંબરની જાત વાવી દેની, એટલે ભાઈ હવે તો બારો નીકળ્યા, જૂનો જમાનો નથી, આખો લેટેસ્ટ જમાનો આવી ગયો છે. એટલે આ છે વહેલી પાકતી જાતો. હવે આપણે જોવાની છે મોડી પાકતી જાતો, એટલે કે થોડોક વધારે સમય લેતી હોય, 6 મહિને પાકતી હોય, 7 મહિને પાકતી હોય, પણ એનું ઉત્પાદન પણ સારું હોય. તો હાલો હવે જાણીએ મોડી પાકતી જાતો. હવે ચર્ચા કરવાની છે કે મોડી પાકતી જાતો તુવેરની અંદર ઘણાને વહેલી પાકતી ગમતી નહોતી, એટલે હવે આપણે જણાવવાનું છે કે મોડી પાકતી જાતોનું વાવેતર. તો મિત્રો, મોડી પાકતી જાતોની અંદર આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા રિલીઝ થયેલી વેરાયટી આણંદ ગ્રેન તુવર 2 નંબરની જાત, જે 180 દિવસ સુધીની અંદર એટલે કે 6 મહિના સુધીની અંદર આ જાતથી પાકી જાય છે. સફેદ અને મોટા કદના દાણાવાળી જાત છે. સુકારા અને વંધત્વનો રોગ જે આવે છે, કારણ કે સુકારાનો રોગ તુવેરની અંદર ખૂબ મોટો રોલ ભજવી જાય છે. ઘણા બધા ખેડૂત મિત્રો અત્યાર સુધીના મને પૂછી રહ્યા છે કે ભાઈ અમારી તુવેરની અંદર આ હુકારો આવી જાય તેના માટે શું કરવું જોઈએ? તો આગળ આપણે એની વાત કરી દઈશું, ત્યાં સુધી અમારા વિડીયોની અંદર પાછા જોડાયેલા રહેજો. નહીં તો તમે ક્યાં કાંઈ વાત કરી હતી, ઘણા તો એવા છે કે વિડીયો જોયા વગર જ સીધા ઝીંક્યા ઝીંક જ કરતા હોય, ભાઈ પૂરો જોતો ખરો. તો આવી રીતના હુકારા અને વંધ્યત્વ સામે ઓછી પ્રતિકારક જાત છે. એ સિવાય જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા મિત્રો ગુજરાત જૂનાગઢ pegionpea 1, બરાબર, આ જાત છે એ રિલીઝ કરવામાં આવી હતી. આનો દાણો સૌથી મોટો છે, બજાર ભાવ પણ ખૂબ સારો આવે છે અને આમાં મારો ફોટો તમે જોવો છો એમ અમે આ વેરાયટી ડેમોન્સ્ટ્રેશનની અંદર આપેલી હતી અને ખૂબ સારું રિઝલ્ટ આપે છે. એટલે તમને GJP1 મળતી હોય તો બીજી એકે વાવવાનું વિચારતા નહીં, બરાબર. તો એ પણ ખૂબ સારી જાત છે. સુકારા અને વંધત્વના રોગ સામે પ્રતિકારક જાત છે. ઉપરાંત બ્લાઇટનો જે રોગ આવે છે તો એ રોગ સામે પ્રતિકારક, જે ઉપરથી પાંદડા હુકાવા માંડે અથવા તો ઉપરથી તુવાર જે હુકાવા માંડે ને એના રોગ સામે પ્રતિકારક જાત છે. આની અંદર દાણો મોટો હોવાથી ડાળ પણ સારી બને છે અને આમ ખાવાની મજા જ આવી જાય એવા પ્રકારની ડાળું બનતી હોય. એટલે આ જાત છે મોટા ભાગે આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર જો કોઈ વાવેતર થતું હોય તો GJP 1નું ખૂબ સારું વાવેતર થાય છે, તો તમે BDN 2માં હવે નહીં રહેતા, એટલે આ અપનાવજો. એ સિવાયની જાત મિત્રો ક્રીમ કલરના દાણાવાળી. હવે ઘણાને સહી સફેદ નથી ગમતી, આમાં હોય ને ઘણા કે એને એ કે આ આવા ડાળ નહીં, આપણે તો સારી ડાળ જોવે, તો ક્રીમ કલરના દાણાવાળી, કેવી મોટા કદના અને ક્રીમ કલરના દાણાવાળી જાત ગુજરાત તુવેર 103 નંબરની જાત, આ પણ ખૂબ સારી જાત છે. આ વહેલી પાકતી, થોડીક વહેલી એટલે મધ્યમ પ્રકારે પાકતી જાત, ખૂબ સારી જાત. આની અંદર ક્રીમ કલરના દાણા હોવાના કારણે ઉપરાંત સુકારો અને વંધત્વનો રોગ આની અંદર આવતો નથી. કેવો ફાયદો, ક્રીમ કલરના દાણા, ઘેરે મનગમતું થઈ ગયું અને બીજું આમાં રોગ આવતો નથી, તો આ જાતનું પણ આપણે વાવેતર કરી શકીએ. છેલ્લી જાત BDN 711, જેને બીડીએનનો બહુ શોખ છે ને BDN 2 વાવી, એના માટે નવી સુધારેલી જાત BDN 711 કે જે મહારાષ્ટ્રની અંદર બદનાપુર ખાતેથી રિલીઝ થયેલી છે, જ્યાં તુવેરનું સંશોધન કેન્દ્ર આવેલું છે અને ત્યાંથી આ વસ્તુ રિલીઝ થયેલી છે. 150થી 155 દિવસે પાકતી જાત છે. આની અંદર સફેદ અને મોટા દાણાવાળી જાત છે. આ પણ સુકારા અને વંધ્યત્વના રોગ સામે પ્રતિકારક જાત છે. હવે એની સિવાયની ઘણા મિત્રોને એવું થાય કે મારે તો લાલ દાણાવાળી તુવેરનું વાવેતર કરવું, તો એ જાત છે BDN 716. આ જાત પણ બદનાપુરથી રિલીઝ થયેલી છે. ત્યાંના આપણે રિસર્ચ સ્ટેશનના નંબર આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલા છે. જે કોઈ ખેડૂત મિત્રો લેવા ઈચ્છતો હોય તો એ ત્યાંથી કોન્ટેક્ટ કરી શકે. આ એટલી જાત આપણે તુવેરની ગુજરાત ખાતે ગુજરાતની કૃષિ યુનિવર્સિટી અને મહારાષ્ટ્રની યુનિવર્સિટીમાંથી રિલીઝ થયેલી હતી, જે ગુજરાતની અંદર વાવેતર કરવા લાયક છે. એ સિવાયની પ્રાઇવેટ તો અધડક આવે છે, તમને એનો અનુભવ હોય તો આપણે એનો ઉપયોગ કરવાનો છે. એ સિવાયની વાત કરીએ તો મિત્રો આપણે આજ હવે એ જાણી લેવાનું છે કે હુકારો આપણને વખતો વખત હેરાન કરી જતો હોય તો આ હુકારાના રોગ સામે આપણે હું હું પગલું ભરવું જોઈએ, તો એ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. એટલે હુકારો ન આવે એના માટે થઈને પટ આપવો જરૂરી છે. હવે મગફળીની અંદર તમને બધાને ઘણાને અનુભવ થઈ ગયો, ઘણા હેઠે પટ આપીને રાખી દીધું. તુવેર તો બહુ સારી છે ભાઈ, એની અંદર પટ આપીને કદાચ બે દી પીડ્યું રહ્યું હોય તો કાંઈ નડે નહીં, કાંઈ વીઘે એટલું બધું વાવેતર નથી થતું મગફળી જેટલું. એટલે આપણે વિટાવેક્સ જે આવે છે, વિટાવેક્સ યાદ રાખજો. મેં ઘણાને મગફળીની અંદર કીધું હતું કે વિટાવેક્સ, ત્યાં ઓલા ભાઈ ડબલું બતાવે એમાં ખાલી એટલું લખેલું હોય કે વિટાવેક્સ પ્લસ. આપણે વિટાવેક્સ પાવરનો જ ઉપયોગ કરવાનો છે. 2 ગ્રામ 1 કિલો દાણા દીઠ વિટાવેક્સનો પટ આપી દેવાથી હુકારા સામે ઘણું બધું રક્ષણ મેળવી શકાય. એ સિવાય કાર્બેન્ડેન્ઝિમ આવે છે, એનાથી પણ ખૂબ સારું રિઝલ્ટ મેળવી શકાય. તુવેર કઠોળ વર્ગનો પાક છે તો રાઇઝોબિયમની 5 મિલી 1 કિલો દાણા દીઠ ટ્રીટમેન્ટ આપવાથી એમાં પણ ખૂબ સારું રિઝલ્ટ મેળવી શકાય. થાયોમિથોક્ઝામ 30% આ પ્રકારની જીવાત સામે પ્રતિકારકતા મેળવવા માટે થાયોમિથોક્ઝામ 30% જે એફએસ આવે છે આનો પણ 2 ml 1 kilo દાણા પટ આપવાથી ખૂબ સારું પરિણામ, સુસ્યા પ્રકારનો જીવાતોનો જે એટેક થતો હોય તો એની સામે રક્ષણ મેળવી શકાય. એટલે આ રીતના પટ આપી દેવો જરૂરી છે. જે ખેડૂત મિત્રોને હુકારો ખેતરની અંદર ને ખાસ કરીને તુવેરની અંદર આવી જતું હોય તો એવા ખેડૂત મિત્રોએ વાવેતર બાદ તુરંત ટ્રાઇકોડર્માની એપ્લિકેશન કરી દેવી જોઈએ, એટલે પાછળથી બીજી દવાઓનો ખર્ચો ઓછો થાય. હવે મિત્રો વાત કરવી છે કે તુવેરને ખાતર કયું કયું આપવું જોઈએ, તો એ આપણા માટે ખૂબ અગત્યનું છે. ખાતર ઘણા લોકો છે મનમાની પોતાની કરતા હોય. મગફળીની અંદર આપણે ટકોરા મારી મારી અને ખેડૂતને કીધું હતું કે ભાઈ આની અંદર ડીએપી અપાય નહીં, તોય ડીએપીના જે બંધાણી થઈ ગયા હોય, કેમ સવારમાં ઉઠે એટલે સા જોવે એમ એને ખેતરમાં ડીએપી ન નાખે એટલે કોંટો ન આવે. તો આવા ખેડૂત મિત્રોએ મગફળીની અંદર અત્યારે પીળાશનો સામનો મન ભરીને કરવો પડે છે. એમાં આપણને કોઈ વાંધો નથી, કારણ કે તમને અમે કીધું હતું છતાં તમે માન્યું નથી. ઘણા ખેડૂત મિત્રોના પોઝિટિવ રિવ્યૂ છે કે તમે કીધું એ પ્રમાણે એસએસપી નાખ્યું હતું ને રિઝલ્ટ ખૂબ સારું. એટલે આની અંદર આપણે ડીએપીની એટલે ભલામણ કરીએ છીએ કે તુવેરને કેલ્શિયમની એટલી જરૂરિયાત નથી. જે ખેડૂત મિત્રોની જમીન કાળી, વ્યવસ્થિત અને સારી જમીન હોય એવા ખેડૂત મિત્રોએ ડીએપી વાવવું હોય તો એ પોતાની જમીનની અંદર 50 કિલો, આ એકરનું માપ છે યાદ રાખજો, 2.5 વીઘાનું માપ કહું છું તમને, 50 કિલો ડીએપી અને સાથે 10 કિલો એમોનિયમ સલ્ફેટ, હું જે મોરસ્યું કહેતા હોય, એમોનિયમ સલ્ફેટ કહેતા હોય, એટલે આ રીતના ટોટલ 60 કિલો ખાતર આપણે આને આપવાનું છે. પોટાશ પાછળથી 0-0-50 તરીકે પણ આપી શકાય, ઉપરાંત પાછળથી એપ્લિકેશન કરી શકાય. 6 મહિનાનો લાંબો પાક છે એ ધ્યાને રાખવાનું છે. જે ખેડૂત મિત્રોની જમીન નબળી છે અથવા તો કેલ્શિયમનો સ્ત્રોત એની જમીનમાં નથી, તો એવા ખેડૂત મિત્રોએ એસએસપી આપવી જોઈએ. કયું? એસએસપી 125 કિલો એક એકરની અંદર એસએસપી, એટલે વીઘે 50 કિલોનું માપ થયું, વીઘે બાસકું, બરાબર, સોખી ગણિત. એ સિવાયની વાત કરીએ તો 40 કિલો જેટલું એમોનિયમ સલ્ફેટ સાથે આપી દેવાનું છે, એટલે આ બેમાંથી સલ્ફર સારું મળી રહે. જેની જમીનની અંદર સલ્ફરની ખામી હોય એવા ખેડૂત મિત્રોએ વીઘે 5 કિલો જેટલું સલ્ફર આપી દેવું જોઈએ. એટલે આ થઈ ખાતરની ભલામણ. આ સિવાય મિત્રો આપણે જોઈએ તો વાવેતર કેટલા અંતરે કરવું જોઈએ. હવે જેને જેને અમારા સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જુનાગઢની આજુબાજુનો જે વિસ્તાર છે તો એ વિસ્તારની અંદર ખેડૂત મિત્રોએ મગફળીની અંદર ઓલરેડી લાઈનો મૂકી દીધી છે, તો એને આપણે ડિસ્ટન્સનું કાંઈ કહેતા નથી, એ તમે જે રાખ્યું છે એ બરોબર છે. પણ મોટી અને મોડી પાકતી જાતોનું વાવેતર કરતા હોય તો મિનિમમ 2 હાર વચ્ચે આપણે 5થી લઈ અને 6 ફૂટ સુધીનું અંતર મૂકવાનું છે. 2 છોડ વચ્ચે આપણે 1.5થી લઈ અને 2 ફૂટ સુધીનું અંતર મૂકવાનું છે.
તો સારું ઉત્પાદન લઈ શકાય, નહીંતર સારું ઉત્પાદન આવે નહીં. બહુ ઘાટું વાવેતર કરવાથી ક્યારેય ઉત્પાદન લઈ શકાતું નથી. આ મુદ્દો યાદ રાખજો, કારણ કે વધારે પડતું ઘાટા, આવો એક હોપકિન નામનો સાયન્ટિસ્ટ હતો, એમને કીધું હતું કે એટલું બધું ઘાટું વાવેતર કરવાથી પાલો મળે છે, જે દાણા મળવા જોઈએ એટલે કે ઇકોનોમિકલ યીલ્ડ મળવું જોઈએ મળતું નથી. તો આ મુદ્દાને આપણે ધ્યાને રાખી અને મધ્યમ વાવેતર કરવાનું છે. 1 હેક્ટર એટલે કે 100 વીઘાની અંદર 20 કિલો દાણાનું વાવેતર થાય એવી યોજના આપણે કરવાની છે. વિડીયો થોડો કદાચ લાંબો થયો હોય તો એ તમને પૂરતી માહિતી આપવા માટે કર્યો હતો. અમારે કોઈ એવું ઈરાદો નથી કે અમે તમને લાંબા લાંબા વિડીયો બતાવતા હોય. એટલે જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો બીજા તુવેર વાવતા ખેડૂત મિત્રોને શેર કરવાનું નહીં ભૂલતા. ખાસ યાદ રાખજો, આ લાઇક કરવાના બટનથી લાઇક કરી દેવાનું છે અને ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને છે એ અવારનવાર તુવેરની પણ માહિતી મળતી રહેશે. બાજુમાં બેલ આઇકોન છે, બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને હું જેવો વિડીયો મૂકું એટલે સટાકનારાનો તમને મળી જાય. એટલે મિત્રો, આપણું એક સૂત્ર છે કે આ દેશનો ખેડૂત સુખી હશે તો આ દેશને બલવાન અને ધનવાન બંને બનાવી શકાશે. જય હિન્દ.